રાજકોટની રાજનીતિમાં હવે મહાભારતની એન્ટ્રી થઈ ચૂકી છે. કોંગ્રેસ નેતા દુધાતે રૂપાલાને દુશાસન ગણાવ્યા છે. Pratap Dudhat નિવેદન આપ્યું છે અને દુશાસન સાથે Parshottam Rupala ને સરખાવ્યા છે. ભાજપે ઇન્ડિયા ગઠબંધનને કૌરવ સેવા ગણાવી સેના ગણાવી છે. ભાજપે ઇન્ડિયા ગઠબંધનને કૌરવ સેવા સેના ગણાવી છે. વાણી વિલાસ કરનારા રૂપાલાનું કાર્ય દુશાસન જેવું હોવાની વાત Pratap Dudhat જણાવી. ઇન્ડિયા ગઠબંધન કૌરવ સેના જેવી હોવાની વાત ભાજપ નેતા Raju ધ્રુવે કહી છે. કોંગ્રેસને હાર દેખાતા આવા નિવેદનો કરે છે તે વાત પણ Raju ધ્રુવે કહી.
અમરેલીથી આવેલો અમારો યુવાન એ સમયના અભિમન્યુની જેમ નવ કોઠા વીંધી અને રૂપાલાને વીંધી અને પરત પાછો આવશે, એમાં કોઈ શંકા નથી. નારી શક્તિનું અપમાન છે. આખા સૃષ્ટિની નારી શક્તિનું જ્યારે અપમાન કર્યું ત્યારે રાજકોટના લોકોને વિનંતી કરવા આવ્યો છે. સરદાર સાહેબના સાનિધ્યમાં બેઠા ત્યારે પાંચ વર્ષ પૂર્વે પાટીદારના દીકરાઓના બલિદાનને પણ યાદ કરી એનો પણ સમાજે બદલો લેવાનો સમય પાકી ગયો. નારી શક્તિ આગળ રહેશે, પટેલ સમાજની પાછળ રહેશે. અઢારે વર્ણ સાથે મળી આ રૂપાલાને ભરી પીશે અને ધૃતરાષ્ટ્ર પ્રેમ દિલ્હી વાળાને જે દેખાઈ રહ્યો, આ દુશાસન રૂપી રૂપાલાને જાકારો આપશે, એમાં કોઈ શંકા નથી.
કોંગ્રેસના લોકો જ્યારે પરાજયને ભાળે છે, કોંગ્રેસની ખસ્તા હાલતને થતી જોવે છે, ત્યારે એમને અને એમના નજીકના સગાઓ યાદ આવે છે. જે રીતે ઇન્ડી ઇન્ડી ગઠબંધન એ કૌરવ સેના જેવું છે, ત્યારે સ્વાભાવિક જ છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે. અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરુષની સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે એ રાજકોટની પ્રજા સાખી નથી લેવાની.